રાજની માલિપા સુરજાબાઈ ને લાલભાઈ ચાર મંગળિયા વર્તાણા ને, અને આંખની માલિપાથી દીકરી બા આહુડાની ધાર જોઈને પોતાના બાપે એટલું કીધું તું કે દીકરી બા, ગાડું ભરીને દલાભાઈ, ગાડું ભરીને તને દાયદો આપ્યો અને હજી તને કઈ જોઈતું હોય તો કે. અને તેથી એક અમારા સૌરાષ્ટ્રની દીકરી હાથની માલિપા ધૂપિયો લઈને મારી મોમાઈના થડા આગળ બેઠી હતી ને એટલું કીધું તું કે બાપુ, મને તમે જ્યાં વરાવી છે એ હાંગડા વાઢેરના રાજની માલિપા દીવા કે ધૂપ થતું નથી, પણ મને તમારે જો દેવી હોય ને તો તમારા વડવાની પૂજેલી આ જુનાગઢના રાજની માલિપા મઢ છે, મઢની માલિપા પાલક છે ને પાલકની માલિપા મારી મોમાઈ છે. એ મેં કોક દી 7 વર્ષની હો, 5 વર્ષની હો અને મારી મોમાઈ આગળ જો ધૂપિયું ફેરવ્યું હોય અને હું ખોળો પાથરું, માળામાંથી જેમ પંખી ઉડે એમ જો તમારા ફળાની માલિપાથી એક ફળું જો મારા પાલોની માલિપા આવે ને તો એમ માનજો કે સુરજાબાઈના કાપડે આવેલી મારી મોમાઈ બોલી છે બાપ. અને એટલે એ દીકરીની દેવ એક કળોયોની દેવ મોમાઈ આવ્યા મારી દીકરી. એ આ મારી પાછી આઈના વધામણાની મોમાઈ આવ્યા. એ હંગડાવા ઢેર તું તો હોય તો જા. એ બરોબર સુરજાબાઈ દીવા ધૂપ કરે. માતાજી મોમાઈ કયો, દશામાં કયો, આશાપુરા કયો, એવી એક દીકરી બાના કાંઠે મોમાઈ આવી હોય અને મારો બાપલીઓ એ આમાંથી બહેનો જો દશામાં ન માનતા હોય તો માનો, ઊંચા હાથ કરો, કોણ કોણ માને છે? આ જો મોમાઈ દશામાં રમતી હોય, જાજુ નહીં પણ એક હવા હવા રૂપિયા જો. અને એવી બાપ હાથની મારી પાસે ધૂપિયું લઈ સુરજાબાઈ આમ હજી ધૂપિયું ફેરવે અને હાંગડો વટે પોતાના પગનું એક ઠેબુ મારી ધૂપિયાન ઘા કરી દે અને મારી મોમાઈ વિકરાળ બને ભાઈ. જા હાંગડા વાઢેર તારી ધુતાર નગરની માલિપા કાલે હવારનો હવા પોર દી થાય અને મારી હુરજા દીકરીના કાપડે આવેલી મોમાઈ તને જો હવારના પોરની માલિપા નવ હાથની હાડી પહેરાવી અને પાવૈયુના પેડાની માલિપા નચાવવું નહીં ને, એ તો તો હું હુરજાની મોમાઈ નહીં બા. એ હાંડડી રણમાં રમતી જા. એ હીર ગજરો રે મારો ફૂલ ગજરો, એ હીર ગજરો રે મારો ફૂલ ગજરો, યાર ગુથી લે માલણિયા મારો હીર ગજરો. એ જય મોમાઈ. બાપો. હા લાલભાઈ.